Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 25 સપ્ટેમ્બર, મગફળીની વાત કરીએ તો મિત્રો, ત્રણ વેપારીઓના મત છે અને સરકારે ગુજરાતમાંથી ગઈ સાલ 12.57 લાખ ટનની ખરીદી કરી હતી. આ વર્ષે પણ 12.62 લાખ ટનની ખરીદી કરી છે, પણ સામે ખેડૂતોનું રજિસ્ટ્રેશન 9,31,000 ખેડૂતોએ નોંધણી કરી છે, એટલે સામે અડધી જ ખરીદી થાય તો પણ પૂરું ન પડે ખેડૂતોનું નોંધણી પ્રમાણે, તેવો ઘાટ ઘટાડો છે. હવે શું સુધારો થાય છે તે જોવું રહ્યું. હવે આપણે વેપારીઓના મત જોઈએ. ઝાંસી ઉત્તર પ્રદેશના વેપારીનો મત જોઈએ. ઉત્તર પ્રદેશમાં નવી મગફળી હજી ખાસ કોઈ આવક થઈ નથી. 10થી 15 દિવસમાં નવી મગફળીની આવક ચાલુ થઈ જાય તેવી સંભાવના છે. આ વર્ષે બહુ મોટી આવક થાય તેવો અંદાજ નથી. યુપીમાં મગફળીનું વાવેતર 30થી 35% થયા છે, જેને કારણે મગફળીનો પાક ગત વર્ષે 20 લાખ ટન આવ્યો હતો, જે આ વર્ષે 5થી 6 લાખ ટન જ આવે તેવી સંભાવના છે. યુપીમાં મગફળીનું વાવેતર સામાન્ય 15 જૂનથી 15 જુલાઈ વચ્ચે થાય છે. આ વર્ષે આ સમયગાળા દરમિયાન સતત વરસાદ પડ્યો હોવાથી ખેડૂતો મગફળીનું વાવેતર કરી શક્યા નહોતા. આ સમયે અને ખેતરમાં પાણી ભરાઈ ગયા હોવાથી ખેડૂતો વાવેતર માટે જઈ શક્યા નહોતા. આ જમીન પર ખેડૂતોએ પાછળથી ડાંગરનું વાવેતર કર્યું હતું, તો અમુક ખેડૂતોએ જમીન ખાલી મૂકી દીધી હતી. યુપીમાં સામાન્ય રીતે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારે વરસાદ આવતો હોય છે, જે આ વર્ષે નોર્મલ વરસાદ હોવાથી મગફળીના પાકને ફાયદો થયો છે. જે વરસાદ થયો એ શરૂઆતના મહિનામાં આવી ગયો હતો. યુપીમાં 30 ઇંચ વરસાદ પડે છે, જેની તુલનાએ જુલાઈમાં 22 ઇંચ પાણી પડી ગયું હતું. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં 4થી 5 ઇંચ જ પાણી પડ્યું હતું. આ વર્ષે જે વાવેતર થયા છે તેને કોઈ નુકસાન નથી. ખેડૂતોને સરકારી ખરીદીની આશા હોવાથી જે ખેડૂતો વાવેતર કરી શક્યા હતા એ ખેડૂતોએ વાવેતર કર્યું હતું. યુપીના અમુક વિસ્તારમાં ગામડામાં ઉદ્યોગ બનાવવા માટે જવાની વાત હતી, પરંતુ આ વિસ્તારમાં જમીન હજુ સરકારે હસ્તગત કરી નથી, આવતા વર્ષે કરશે. પરિણામે આ વિસ્તારમાં પણ મગફળીના વાવેતર જે થવાના હતા એ તો થયા જ છે. નાફેડ દ્વારા ઉનાળુ મગફળીની ખરીદી બંધ છે અને વેચાણ ફરી શરૂ કર્યું છે. નાફેડના ભાવ ગુજરાત રાજસ્થાનના નીચા હોવાથી યુપીમાં 40થી 42 રૂપિયાની બીડ આવે છે, પરંતુ સરકાર હજી ટેન્ડર પાસ કરતી નથી. આ હતા મિત્રો યુપીના વેપારી. હવે રાજકોટના વેપારીનું શું કહેવું છે? સરકારી ગોડાઉનમાં હજી મોટો સ્ટોક પડ્યો છે. ગુજરાતમાં નાફેડ પાસે અંદાજે 2 લાખ ટન અને એનસીસીએફ પાસે 1.25 લાખ ટન આસપાસ મગફળી પડી છે. રાજસ્થાનમાં પણ 2થી 2.5 લાખ ટન આસપાસનો સ્ટોક હોવાનો અંદાજ છે. સરકાર પાસે હવે મગફળી વેચાણ કરવા માટે આશરે એકાદ મહિનાનો સમય છે અને 10 આસપાસના ઓક્શન માંડ થાય તેવી ધારણા છે. હાલમાં સરકાર 4700 રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી વેચાણ કરે છે, જે તેને ઘટાડી 4500 રૂપિયા કરવા પડશે. જ્યારે રાજસ્થાનમાં 4500 છે, જે ઘટાડી 4400 રૂપિયા કરવા પડશે. જો ભાવ ઘટાડશે તો જ તેનો નિકાલ આવશે. વળી જે મગફળી પડી છે તેને ક્રશિંગ ક્વોલિટીની છે. શિંગદાણાના વિકાસ વેપાર પણ બંધ છે. વિયેતનામે 15 પીપીબીનો નિયમ કર્યો હોવાથી સેમ્પલ પાસ થયા નથી. યુરોપિયન કન્ડિશન જ રાખી છે, જે કોઈ સંજોગો શક્ય નથી. ઇન્ડોનેશિયાએ પણ આયાત પ્રતિબંધ મૂક્યો છે. આર્જેન્ટિનાએ પણ ખાદ્ય તેલની ડ્યુટી ઝીરો કરી દીધી છે. આ સંજોગોમાં નિકાસ વેપાર થાય તેવા સંજોગો નથી. શિંગદાણાના નિકાસકારોને પણ આ બધા દેશોમાંથી નિકાસ બંધ થવાથી કે સેમ્પલ ફેલ જવાથી મોટી નુકસાની થઈ છે, જેનો અંદાજ લગાવવો મુશ્કેલ છે. ગુજરાતમાં સરકારે હવે નવી મગફળીના ટેકાના ભાવથી દિવાળી પછી ખરીદી શરૂ કરે તેવી સંભાવના છે. ગુજરાતમાં અત્યારે નવી મગફળીની રોજની યાર્ડમાં ડિલિવરીની મળી 1.5 લાખ ગુણી જેવી આવક થાય છે. ખેડૂતોને મગફળીનો નિકાલ જ કરવો છે. હવાવાળા માલ આવતા હોવાથી તેને રાખવાના મૂડમાં ખેડૂતો નથી. નવી મગફળીમાં હળવદના જાવા ક્વોલિટીના 1275 અને ટીજેના ભાવ 1150 છે. મગફળીના ભાવમાં 50થી 75 રૂપિયાનો ઘટાડો થાય તેવી ધારણા છે. શિંગદાણામાં ડિમાન્ડ ન હોવાથી મગફળીના પિલાણમાં જ વધારે વપરાશ થવાની છે. ગુજરાતમાં મગફળીનો પાક 46થી 50 લાખ ટન વચ્ચે થાય તેવો અંદાજ છે. ગત વર્ષની તુલનાએ વાવેતર વધારે છે, પરંતુ ઉતારા ઓછા છે. જે ખેતરમાં 30 મણ ઉતારા આવતા હતા ત્યાં આ વર્ષે 25 મણ જ ઉતારાનો અંદાજ છે. આ હતા મિત્રો રાજકોટના વેપારી. હવે આપણે જોઈએ ભુજના વેપારીનું શું કહેવું છે. શિંગદાણામાં અત્યારે નિકાસ વેપાર સાવ બંધ જેવા છે. ઇન્ડોનેશિયાએ ભારતીય દાણાની આયાત ઉપર પ્રતિબંધ મૂક્યો હોવાથી કોઈ વેપાર જ નથી. નિકાસ વેપાર ન હોવાથી લોકલ બજારમાં પ્રેશર વધી રહ્યું છે. ઇન્ડોનેશિયાનો પ્રતિબંધ દૂર થતાં હજી થોડો સમય લાગે તેવી સંભાવના છે. વિયેતનામે પણ તાજેતરમાં સેમ્પલ પાસ ન કર્યા હોવાથી ત્યાં પણ ઇસ્યુ ઊભા થયા છે અને ડાયરેક્ટ નિકાસ વેપાર થઈ ગયા છે. વૈશ્વિક બજારમાં ઇન્ડોનેશિયા પાસે સ્ટોક પડ્યો હતો એ બધો હવે પૂરો થયો હોવાથી ત્યાં પણ ભાવ વધી ગયા છે. ઇન્ડોનેશિયામાં લોકલ બજારમાં પણ કિલોએ 10થી 12 રૂપિયાની તેજી થઈ ગઈ છે. બીજી તરફ ભારત કરતાં ચીનના ભાવ $200 ઊંચા છે, જેને કારણે ઇન્ડોનેશિયા ભારત કરતાં ચીનમાંથી ખરીદી કરે તો કિલોએ 10 રૂપિયાનો ભાવ ફરક આવે છે. આ સંજોગોમાં ઇન્ડોનેશિયાએ પણ ભારતમાં લેવા આવવું પડશે અને ત્યાંના આયાતકારો પણ પ્રેશર કરે તેવી સંભાવના છે. શિંગદાણાના ભાવ અત્યારે જાવાના 50-60 કાઉન્ટના 95 અને 80-90 કાઉન્ટના 85 રૂપિયા છે, જેની સામે ટીજે બનાસકાંઠાનો ભાવ 93 અને 83 રૂપિયા છે. સૌરાષ્ટ્રના ભાવ 2 રૂપિયા નીચા છે. કચ્છનું જાવા લેવા જાવ તો 2થી 3 રૂપિયા ઊંચા છે. કચ્છનો ભાવ જાવાનો 97 અને 87 રૂપિયા કોટ કરે છે.
વેપાર નિકાસમાં નથી ને ડોમેસ્ટિકમાં જ ઠલવાય છે. શિંગદાણાના ભાવમાં હજી પણ 2-3 રૂપિયાની મંદી આવી શકે છે, કોઈ મોટી મંદી નથી. શિંગદાણાની બજારમાં દિવાળી સુધી બજારો રેન્જ બાઉન્ડ રહેશે. દિવાળી પછી સરકારની ટેકાના ભાવથી ખરીદી અને ઇન્ડોનેશિયાના નિકાસ બાબતે શું નિર્ણય આવે છે તેના ઉપર બજારનો આધાર છે. જો નિકાસ ખુલી જશે તો બજાર સ્ટેબલ થઈ જાય તેવી ધારણા છે. વૈશ્વિક બજારની ક્રોપની વાત કરીએ તો ચીનમાં પણ 5% વધારે જ પાક છે. બ્રાઝિલ અને આર્જેન્ટિનામાં પણ શિંગદાણાનો માલ ભરાવો છે. ઓલ ઓવર વિશ્વમાં ડિમાન્ડ અત્યારે સ્લો જ ચાલે છે. દિવાળી પછી સરકાર ટેકાના ભાવથી ખરીદી શરૂ કરશે, પછી બજારને ટેકો મળશે. ગુજરાતમાં મગફળીનો પાક ગત વર્ષે 40 લાખ ટનનો હતો, આ વર્ષે વધારો થવાનો અંદાજ છે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.